भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
મોદી ટ્રમ્પ મળ્યા કરે, મોદી ટ્રમ્પ મળ્યા કરે. भारतीयों का है अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का है अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का है अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
भारतीयों का ये अपमान
नहीं सहेगा हिंदुस्तान।
મોદી ટ્રમ્પ મળ્યા કરે, મોદી ટ્રમ્પ મળ્યા કરે.
વિરોધ કરવામાં આવ્યો છે, કયા મુદ્દે વિરોધ છે?
મોટા ઉપાડે હાઉડી મોદીના કાર્યક્રમમાં નરેન્દ્રભાઈ ડોનાલ્ડ ટ્રમ્પને ગુજરાત લાવ્યા, ભારતમાં ફેરવ્યા. પણ આ ડોનાલ્ડ ટ્રમ્પની નજરમાં ગુજરાત અને દેશની જનતાની તો કોઈ કિંમત જ નથી. જ્યારે ગુજરાત અને હિન્દુસ્તાનનો બેરોજગાર યુવાન પોતાની રોજગારીના પ્રશ્નના સમાધાન માટે, કામ ધંધા રોજગાર માટે પરદેશ અમેરિકા ગયો, તો અમેરિકાની સરકારે એમને ડિપોર્ટ કરતી વખતે આવી હથકડીઓ પહેરાવી, એમને જલીલ કર્યા, બદતમીઝીભર્યું વર્તન કર્યું, પીવાનું પાણી નહીં, સેનિટેશન નહીં. આતંકવાદી થોડી છે ગુજરાત અને દેશના બેરોજગાર યુવાનો. કાગળિયામાં 19-20 કંઈ કર્યું હશે, એના કારણે તમે ડિપોર્ટ કરો તો પણ વર્તન આ પ્રમાણેનું ન હોઈ શકે. એવું કોઈ સ્ટેન્ડ નરેન્દ્ર મોદી તાજેતરમાં ડોનાલ્ડ ટ્રમ્પને મળ્યા ત્યારે એમણે એવું કોઈ સ્ટેન્ડ લીધું જ નહીં. બીજી તરફ બીજા દેશના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાને ઇન્ટરવીન કર્યું કે ભલે તમે અમારા માણસોને પરત મોકલો, ડિપોર્ટ કરો, આવું બદતમીઝીભર્યું વર્તન અમારા લોકો સાથે નહીં ચાલે. હથકડીઓ પહેરાવશો, ટેરરિસ્ટની જેમ વર્તન કરશો, એ અમે નહીં ચલાવી લઈએ. આવું નરેન્દ્ર મોદી કેમ સ્ટેન્ડ નથી લેતા? એટલે એમણે મોટા ઉપાડે પોતાને વિશ્વગુરુ તરીકે પ્રસ્થાપિત કરવા છે, પણ ગુજરાત અને દેશની અસ્મિતાને જાળવવા નથી. અને એટલા માટે જ અમે લોકો વિરોધ કરી રહ્યા છીએ નારા સાથે કે ગુજરાતીઓ કા યે અપમાન, ભારતવાસીઓ કા યે અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન.
શું એમનું લાઈવ છે?
વિધાનસભા બજેટ સત્રનો આજે પ્રથમ દિવસ હોય, કોંગ્રેસ દ્વારા જે છે તે ફ્લોર ઉપર વિરોધ કરવામાં આવે છે. જે રીતે ગેરકાયદેસર અમેરિકા ગયેલા જે ગુજરાતીઓ હતા તેમને હથકડી પહેરાઈને જે રીતે ડિપોર્ટ કરવામાં આવ્યા હતા, તે મુદ્દાને લઈને આજે વિધાનસભા સત્ર શરૂ થાય પહેલા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવે છે. આપણી જોડે કોંગ્રેસના નેતા ઇમરાન ખેડાવાલા છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. ઇમરાનભાઈ, આજે પ્રથમ દિવસ છે બજેટ સત્રનો, શા માટે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે?
જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર છે અને જે પ્રમાણે છેલ્લા આપ જોઈ રહ્યા છો કે અમેરિકાથી ગયેલા અને ડિપોર્ટ થયેલા ગુજરાતી અને ભારતીયોને જે પ્રમાણે આર્મીના ફ્લાઇટના અંદર, આર્મીના પ્લેનના અંદર જે પ્રમાણે લાવવામાં આવ્યા, પગમાં હથકડી, હાથમાં બેડી અને જે પ્રમાણે એમને કોઈ કાદી હોય, કેદી હોય, એ પ્રમાણેની કેદીઓ ટાઈપ એમને લાવવામાં આવ્યા છે. ત્યારે આજે વિધાનસભાના અંદર જે પ્રમાણે એમના પર યાતના થઈ છે, એમને જમવાનું નથી આપ્યું, ત્યાં સેનિટેશનની વ્યવસ્થા ફ્લાઇટના અંદર નથી, 12-12, 18-18 કલાકનું મુસાફરી કરીને એ લોકો જે દુઃખદ વેદના ભોગવીને આવ્યા છે, ત્યારે એના ખાસ વિરોધ માટે કે આજે દેશના વડાપ્રધાન જ્યારે અમેરિકા ગયા ત્યારે તેમણે આ અંગે ચર્ચા કરવી જોઈએ કે ગુજરાતીઓનું અપમાન થયું છે, દેશના લોકોનું અપમાન થયું છે.
વડાપ્રધાન અમેરિકાની મુલાકાતે હતા, ટ્રમ્પ સાથે પણ તેમણે મુલાકાત કરી હતી. તો આ સમગ્ર જે મામલો છે કઈ રીતે જોયા છે? એક બાજુ વડાપ્રધાન ત્યાં મુલાકાત કરી રહ્યા છે, બીજી બાજુ ગેરકાયદેસર જે આપણા ગુજરાતીઓ છે તેમને
ગુજરાતના અંદર જે પ્રમાણે ગુજરાતના અંદર કે ભારત દેશના અંદર જે લોકો ગયા છે કે 1-1 કરોડ રૂપિયા, 2-2 કરોડ રૂપિયા ખર્ચીને ગયા છે કે ગુજરાતના અંદર કે ભારત દેશના અંદર જે સરકારી નોકરી હોય કે પ્રાઇવેટ નોકરી હોય એમને નોકરીઓ ન
આજે
અરે પણ તું દેખાવા તો દો મોઢું એલા.
ગુજરાત અને દેશમાં બંને જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ડબલ એન્જિન સરકાર અને દેશના વડાપ્રધાન વિશ્વગુરુ બનવાના જે બણગા ફૂંકે છે અને એની સામે ગુજરાત અને દેશનો યુવાન એને રોજગારી નથી મળતી, આ દેશમાં એનું ભવિષ્ય સુરક્ષિત નથી દેખાતું, એના સ્વપ્ન છે કે આ દેશમાં પૂરા નહીં થાય એવા એક ડર સાથે 75 લાખથી 1 કરોડ રૂપિયા સુધીની રકમો આપી ને ગેરકાયદેસર રીતે વિદેશની ધરતી પર જાય છે. અને જે રીતે પોતાના સ્વપ્નો માટે અમેરિકા ગયા અને ત્યાંની સરકારે ગેરકાયદેસર રીતે આવ્યા છે, રોકાયા છે એ રીતે એમની ધરપકડ કરી, જાણે આતંકવાદીઓ હોય એવું એમની સાથે વર્તન કર્યું. અને એથી પણ ખરાબ આપણા સૌના માટે શરમજનક બાબત છે કે આતંકવાદીઓની જેમ એમના હાથમાં પગમાં હથકડીને બેડીઓ પહેરાવી આર્મીના પ્લેનમાં જ્યાં ભોજનની વ્યવસ્થા ના હોય, જ્યાં સેનિટેશન માટેની વ્યવસ્થા ના હોય, એવી રીતે એમને ભારતની ધરતી પર મોકલ્યા. એ કોલંબિયાના પ્રમુખ હતા કે જેણે પોતાના દેશના લોકો ભલે ઇલીગલ ત્યાં ગયા હતા પણ સ્વમાન સાથે પાછા લાવવાની વ્યવસ્થા કરી. પણ જે નરેન્દ્રભાઈ મોદી પોતાને ટ્રમ્પના સારા મિત્ર ગણાવે છે, હાઉડી મોદી ને નમસ્તે ટ્રમ્પ જેવા કાર્યક્રમો કરી અને પ્રજાના ટેક્સના પૈસાઓ બરબાદ કર્યા હતા, એ વડાપ્રધાન જ્યારે હમણાં અમેરિકા ગયા, ટ્રમ્પને ફરી ગળે મળ્યા, પણ આ ભારતીયોના અપમાન બાબતે એક શબ્દ પણ ઉચ્ચાર્યો નથી. ત્યારે દેશનો યુવાન પોતાના સપના અહીંયા પૂરા નહીં થતા હોવાથી, રોજગાર નહીં મળવાથી ગેરકાયદેસર રીતે કરોડો રૂપિયા આપીને અમેરિકા ગયા, પણ એની સાથે જે વર્તન થયું, જે રીતે એમને ડિપોર્ટ કરવામાં આવ્યા, જે રીતે હાથમાં હથકડીઓ પહેરાવવામાં આવી, એ ખાલી એ ગેરકાયદેસર ગયેલા લોકોનું અપમાન નથી, પણ સમગ્ર ભારત દેશનું અપમાન છે. આ ગુજરાતની ધરતી પરથી પણ અનેક લોકો આજે વિદેશમાં છે, ત્યારે એમના પણ ભવિષ્ય માટે ખૂબ ચિંતા એમના પરિવારો અહીંયા કરી રહ્યા છે. અને તેમ છતાં ગુજરાતના મુખ્યમંત્રી પણ એક શબ્દ ઉચ્ચારવા તૈયાર નથી, દેશના વડાપ્રધાન જે ગુજરાતી છે એ પણ અમેરિકા જવા છતાં એક શબ્દ પણ એના માટે ઉચ્ચારવા તૈયાર નથી. આ એમની નબળાઈ બતાવે છે. આખું ભારત દેશ એમની આ નબળાઈને કારણે આજે શરમજનક સ્થિતિમાં છે. અમેરિકા દ્વારા, ટ્રમ્પ સરકાર દ્વારા જે રીતે આ હાથકડીઓ પહેરાવીને અપમાન કર્યું છે, એનો જવાબ હિન્દુસ્તાનની જનતા, ગુજરાતની જનતા આ રાજ્ય અને કેન્દ્ર સરકાર પાસે માગી રહી છે.
ફ્લોર ઉપર આની ચર્ચા કરશે ખરી કોંગ્રેસ?
આજે વિધાનસભાનું બજેટ સત્રની શરૂઆત થઈ રહી છે. આ મુદ્દાની ચોક્કસ, એ ગુજરાતના લોકોની અસ્મિતા સાથે જોડાયેલો મુદ્દો છે, દેશની અસ્મિતા સાથે જોડાયેલો મુદ્દો છે અને યુવાનોના ભવિષ્ય સાથે જોડાયેલો મુદ્દો છે. એટલે તમામ મુદ્દાઓની સાથે આ મુદ્દાની પણ વિધાનસભાના ફ્લોર પર મજબૂતાઈથી ચર્ચા કરીશું અને સરકારનો જવાબ માગીશું.